પુષ્ય નક્ષત્રનો દિવસ છે. દિવાળીના શુભ પર્વની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોનો પોતાનો એક અલગ સંઘર્ષ છે. એક વર્ગ એવો છે કે જે ગમે તેટલું સોનું મોંઘું થાય તો પણ વિશ્વાસ, પરંપરાના નામે અને પોતાની શ્રદ્ધાના કારણે એ આજના દિવસોમાં અને આ બાકીના શુભ દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરી શકે છે. ખેડૂતની હાલત એ અવસ્થામાં છે કે દિવાળીનું સોનું તો જવા દો, એ પોતાની દીકરીને લગ્નનો એક તોલો સોનું આપી શકશે કે કેમ એ પણ સવાલ છે. બાકીના કોઈની દિવાળી કેવી જશે એ ખબર નથી, પણ કેટલાક ચહેરાઓ નવા મંત્રીમંડળમાં આવવાથી, એમનો સમાવેશ થવાથી કદાચ એમની દિવાળી સુધરી શકે એવી સંભાવનાઓ છે. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. gujarat રાજ્યના મંત્રીમંડળમાં સત્તરમાંથી દસથી અગિયાર જેટલા ચહેરાઓ પડતા મુકાઈ શકે છે. એ પડતા કેમ મુકાશે એના બહુ જ બધા કારણો આપી રહ્યા છે બધા લોકો અને બહુ જ બધા તારણો પણ છે કે બચુ ખાબડ આ કારણે પડતા મુકાશે કે ભીખુસિંહ પરમારની કેબિનેટમાંથી આ કારણે બાદબાકી થશે અને જગદીશ પંચાલ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા છે અને એના કારણે એમની બાદબાકી થઈ શકે છે વગેરે વગેરે કારણોની વચ્ચે જે દસથી અગિયાર નામ નવા આવી શકે છે એમાંથી કોઈ કોઈની ગેરંટી નથી લઈ શકતું, અપવાદરૂપ કિસ્સાઓ સિવાય. એટલે જેમ કે બધાને ખબર છે કે વિસ્તરણ જો થવાનું છે તો અર્જુન મોઢવાડિયાનો પ્રવેશ થવાનો પાક્યો છે. ક્યારે નવા મંત્રીઓ શપથ લઈ શકે છે? અઢાર તારીખે શુક્રવારની સંભાવનાઓ છે. દિવાળીનું પર્વ શરૂ થતાની સાથે જ બાકીના લોકો ફટાકડા ફોડે એ પહેલા એમના ઘરમાં ફટાકડા ફોડવાની શક્યતાઓ છે. આખા રાજ્યમાંથી બહુ જ બધા સમાચારો ખેડૂત કેન્દ્રિત આવી રહ્યા છે. આ પ્રકારના સમાચારોની વચ્ચે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કે કોઈ પણ સમાચાર આવે ત્યારે પ્રશ્ન એ ઊભો થાય કે મંત્રીમંડળના ચહેરાઓ કેટલા બદલાયા. બહુ જ દૂર નથી જવું, ખાલી માત્ર દસ વર્ષનો વિચાર કરીએ તો પણ દસ વર્ષમાં મંત્રીમંડળના ચહેરાઓ બદલાયા, કૃષિ મંત્રી બદલાયા, શિક્ષણ મંત્રી બદલાયા, આરોગ્ય પ્રધાન બદલાયા, મુખ્યમંત્રી બદલાયા. વ્યવસ્થા કેટલી બદલાઈ? કયા વ્યક્તિઓ છે કે એ જે ખુરશી પર બેસે છે એ ખુરશી ખૂબ શક્તિશાળી છે અહેસાસ પોતાને અને રાજ્યને કરાવી શક્યા? કેટલા માણસો એવા છે કે જે સચિવાલયમાં બેઠા હોય ત્યાં અને કેબિનેટ મંત્રી જો ત્યાં હાજર હોય તો એની અસર સામાન્ય માણસના જીવન પર દેખાઈ? કૃષિ મંત્રાલય હોય મોટું, બહુ જ બધા અધિકારીઓ કામ કરતા હોય, કૃષિ મંત્રી પણ બેઠા હોય, પણ ખેડૂતો સંઘર્ષ કરતા હોય તો એ મંત્રાલયને મંત્રી પદ શું કામનું રહ્યું? નવા કયા ચહેરાઓ આવશે એના ખૂબ બધા ક્યાસ બહુ જ બધા લોકો લગાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક રીતે જાતિગત બેલેન્સ કરવાની છે. પહેલાં માત્ર કોંગ્રેસનું પોલિટિક્સ વચ્ચેના વર્ષોમાં, એટલે શરૂઆતનું તો આખું પોલિટિક્સ બહુ જ અલગ હતું, એના પછી કોંગ્રેસે મંડળ કમંડળ ને બાકીના બધી જે લડાઈઓ થઈ અને બિહાર જેવા રાજ્યો ખૂબ મોટી પરીક્ષા કરતા હોય છે, એની વચ્ચે ગુજરાતમાં પણ ખામ થિયરી પણ ચાલી અને એ સિવાય જે જાતિના પ્રયોગો થયા એ ઊંડાને ઊંડા ઉતરતા ગયા. પહેલાં પાટીદાર કે કોળી સમાજ એ રીતે જોવાતું, પછી એમાંય જોવાયું કે આ ચુંવાળિયા કોળી છે, પટેલમાંય જોવાયું કે આ કડવા છે કે લેઉવા છે. એટલે જાતિની અંદર પણ પેટા જ્ઞાતિ શોધીને દરેક રાજનીતિક પક્ષોએ પોતાને ફાવે, પોતાને ગમે એવી રાજનીતિ એમણે સેટ કરી. એ સેટ કર્યા પછી મંત્રીમંડળમાં પણ એ પ્રકારના ચહેરાઓને સ્થાન આપવામાં આવે છે. આદિજાતિ મંત્રી મોટા ભાગે દરેક વખતે આદિવાસી નેતા બને છે. આદિવાસીઓનું કલ્યાણ કેટલા લોકો કરી શક્યા?
કેટલા લોકો સાચા અર્થમાં એમના સુધી એ વિકાસ કે પછી એ વાતો, એ યોજનાઓ પહોંચાડી શક્યા? તમે કાગળ પર જુઓ, તમે સરકારી મેગેઝિન વાંચો, તમને સમજાશે કે યોજનાઓ બહુ જ અદ્ભુત બને છે, પણ એના પછી નીચે શું થાય છે? કોણ મંત્રી બનશે એવી બહુ જ બધી અપેક્ષાઓ છે. જે ચર્ચાઓ થઈ રહી છે એમાં અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડાનું નામ છે, અલ્પેશ ઠાકોર પણ મંત્રી બને એવી શક્યતા છે, રીવાબા જાડેજાનું નામ પણ લેવાઈ રહ્યું છે. જોકે મોટા ભાગના મહિલા ધારાસભ્યોના નામ લેવાયા છે, એટલે દર્શનાબેન વાઘેલાથી માંડીને દર્શનાબેન દેશમુખથી માંડીને સંગીતા પટેલ, સંગીતા પાટીલ, ઓલમોસ્ટ બધાના નામ ચર્ચામાં આવી ગયા છે. અને એટલે જ કોઈ એક કે બે મહિલા નેતાઓ હોઈ શકે છે. મહિલા નેતાઓ મહિલા અને બાળ વિભાગ પૂરતી સીમિત થઈ ગઈ છે. એક સમય હતો કે નાણાં વિભાગ જેવા મહત્વના પદો પણ ગુજરાતની સ્ત્રીઓ સંભાળતી હતી, પણ હવે તમે મહિલા છો, તમે પોલિટિક્સમાં છો, તમારા ભાગે મહિલા અને બાળ વિકાસ ખાતું છે અને પાંચ વર્ષ બીજા પચાસ વર્ષ પૂરા થઈ જાય તો એ અપવાદરૂપ કિસ્સાઓ સિવાય મહિલાઓ એ સ્થાન પર આવીને પોતાનું કોઈક વિશેષ કે એ સ્ત્રી છે ને એમને એ જગ્યા મળી છે, એના સિવાય એમણે જે વિશેષ યોગદાન આપવાનું છે બહુ જ ઓછા કિસ્સાઓમાં એ આપી શકી છે. અને એવું બાકીના પદો માટે પણ છે, બાકીના નેતાઓ માટે પણ છે. અને એટલે જ એ બધા જ જાતિનું કોઈ સ્થાન પુરાવાનું છે. કોઈ બ્રાહ્મણનું આગેવાન હશે, કોઈ પટેલ સમાજની આગેવાની કરશે, કોઈ મહિલાઓની આગેવાની કરશે. સાચા અર્થમાં ગુજરાતની આગેવાની કયા ચહેરાઓ કરશે એનો કોઈની પાસે કોઈ ચોક્કસ જવાબ નથી. સંજય કોરડિયા જુનાગઢના ધારાસભ્યનું નામ ચર્ચામાં છે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનું પણ નામ લેવાઈ રહ્યું છે. જો કે મોટાભાગના નેતાઓ એવી પ્રાર્થના કરી રહ્યા છે કે અમારું નામ ન લેવાય, કેમ કે જો નામ લેવાશે તો પત્તું કપાવાની સંભાવનાઓ વધી જતી હોય છે એવું એમને અત્યાર સુધી લાગતું હોય છે. જગદીશ પંચાલ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે પાર્ટીએ જે ઔપચારિક જાહેરાત કરી એના પહેલા મીડિયાએ એ જાહેરાત કરી દીધી હતી અને એટલે જ ભાજપ દરેક વખતે શોક આપે છે કે નવો ચહેરો આપે છે એ વાત ખોટી સાબિત થઈ છે. અને એટલે જે ચહેરાઓની આસપાસની ગણતરી છે એ જ લોકો મંત્રીમંડળમાં સ્થાન મેળવી શકે છે. સૌથી વધારે ચર્ચાતું નામ જયેશ રાદડિયાનું છે. જો જયેશ રાદડિયા મંત્રીમંડળમાં કમબેક કરે છે તો જૂના મંત્રીઓમાં રહેલા જીતુ વાઘાણી પણ છે કે જેમને જે તે સમયે શિક્ષણ મંત્રાલયનો અનુભવ રહ્યો છે. જામનગરથી રીવાબા જાડેજાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. એટલે જો કૃષિમંત્રી રાઘવજી પટેલ એ રિપીટ નથી થઈ રહ્યા, એમને સ્થાન નથી મળી રહ્યું, તો જામનગરમાંથી કોઈકનું તો પ્રતિનિધિત્વ આવવાનું છે. મુળુભાઈ બેરા ઓલરેડી ખંભાળિયાથી છે અને મિનિસ્ટર છે. કનુભાઈ દેસાઈને પડતા મુકાય એવી સંભાવનાઓ છે, કેમ કે એમની ઉંમર ખાસી થઈ છે. દક્ષિણ ગુજરાતમાંથી હવે જે પ્રતિનિધિત્વ આવશે એ કોના ગ્રુપમાંથી આવશે એના પર પણ બહુ જ બધાની નજર છે. પ્રશ્ન માત્ર એટલો છે કે જે પણ નેતા કે મંત્રી બને એ એના પદની ગરિમા જાળવે એ મહત્વનું છે. કેમ કે ખૂબ મોટા પદ પર રહેલા નેતાઓ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને આવે, વચન આપીને આવે સ્થાનિકોને, અને છતાંય કોઈ ફરક ન દેખાય ત્યારે શું સ્થિતિ થાય? બનાસકાંઠાના મોરીખા ગામમાં જ્યારે અમારી ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી, હવે તો વાવ થરાદના એ વિસ્તારોમાં જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી ત્યારે એક મહિનો ને દસ દિવસ થયા.
ગામમાં પૂર આવ્યું, ગામમાં પાણી ભરાયું અને ઘર પાણીમાં ડૂબ્યા. એક મહિનો અને દસ દિવસ પછી પણ એ ગામડાઓ એ જ હાલતમાં છે. ઘરમાં પાણી ભરાયેલા છે, ચારેય બાજુ રોગચાળો ફેલાય એવી દહેશત છે. નેતાઓ આવીને આશ્વાસનો આપીને ગયા છે. લોકો સાવ ભૂખ્યા દસ દસ દિવસ સુધી ત્યાં પડ્યા રહ્યા હતા. પશુઓ છે જેમણે જીવ ગુમાવ્યો છે. પશુપાલન પર આધારિત માણસ માટે, એ માલધારી માટે એનું પશુ જાય ત્યારે એનો જીવ જાય એ એની પરિસ્થિતિ હોય છે. કદાચ બાકીના માણસો એ લાગણી જ નહીં સમજે કે કોઈની ભેંસ કે ગાય મરે ત્યારે એ માણસને શું લાગતું હોય છે. એ વિસ્તારમાં આટલા દિવસ પછી સાંસદ ગેનીબેન ઠાકોરથી માંડીને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો વિસ્તાર હોવા છતાં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હોવા છતાં, કોંગ્રેસ ભાજપની ગજબ રાજનીતિ હોવા છતાં, દરેક મોટા નેતાઓના ગ્રાઉન્ડ પર જવા છતાં કોઈ પરિવર્તન નથી આવ્યું. નવા કૃષિ મંત્રી આવશે અથવા નવા કોઈ પણ મંત્રી આવશે, આ લોકોની પરિસ્થિતિ બદલી શકશે? એનો જે એ જવાબ આપે એવી અપેક્ષા સાથે એ ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટમાં શું સામે આવ્યું જોઈએ એકદમ સંક્ષિપ્તમાં.
વરસાદની જ્યારે આગાહી થાય છે, ભારે વરસાદ પડવાનો છે એવું હવામાન વિભાગ કહે છે, તો આ લોકોને અહીંયાથી ખસેડવામાં કેમ નથી આવતા?
કોઈ પણ અમારે અત્યારે રસ્તા બધે ભરેલ પડ્યા છે, ગોમો ગોમ રસ્તા અત્યારે ભરેલ પડ્યા છે. જેની ચોમ અમારી મજૂરી કરવા જાવું જાવું જ જ્યાં.
ઘણું નુકસાન, ખૂબ ધન બધું જાતું રહ્યું, પાણીમાં ડૂબાઈ ગયું. અને એક પા ધોટી મરી ગઈ, એક સિત્તેર હજારનો પાડો લીધેલો હતો તો એ મરી ગયો. શું કરો કહો?
કોઈ સાહેબ આવ્યા હતા, આમ કર્યું, સાહેબ આવ્યા હતા, ઓલા મોટા સાહેબ આવ્યા હતા, બધા સાહેબો આવ્યા હોય પણ કોઈ હજી સુધી કોઈ એક મહિનો દસ દાડા થયા છે, અમે હજી ઉઈની આ પોઝિશનમાં.
આ આ હમણાં તો ઘરે આયા ને તારનું તો કોઈ તાચું નથી આપણો હમું.
ઘરે આયા પૂરે નહીં આયા?
હે, એ નિશાળમાં આવી આવીને દાતા રહ્યા છે ખાલી. અને હોય તો હવે પાણી ડૂબો છો કે ખો છો કે પીઓ છો કે મરો છો કે શું કરો છો એ કોઈને ખબર છે?
કીટ આવી હતી, કીટ આવી હતી, હજી સુધી કોઈ પણ બનાસ બેંકને બનાસ ડેરીની આવી હતી કીટ, એ પણ નથી આવી અમારી કને. અમે આ ઘણાની પણ પચીસથી પચાસ ઘર છે હોય કને અમે પાણીના પૂરમાં અત્યારે આજ સુધી અમારા ઘરમાં પાણી પડ્યું છે.
આમ જ અમે આ વોટ હાલો ને વોટ હોય તારે હવ ઓટો ખાઈને પછી કોઈ મો કોણ ને તો કોણ, હમ કશું નહીં.
અચ્છા, નેતા આવે છે.
હમ.
મોરીખાની ગામની અંદર તમે આટલે પબ્લિક છો, બૂથ સેઠ એક વોટ હોય ને તો સેઠ ઘરે લેવા જાય, નાનું પણ કોઈ પણ ડોહું હોય ને હાવ કંઢું તો અહીંયા કન લેવા જાય. હજી સુધી કોઈએ એમ કહે કે કીધું નથી કે આ સાહેબો અત્યારે ક્યાં ગયા.